દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે વજન કાંટા સહાય યોજના વર્ષ 2025 વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં વજન કાંટામાં કેટલી સહાય મળે છે, વજન કાંટામાં સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા, ઉપરાંત પૂર્વ મંજૂરી મળે પછી વજન કાંટાની ખરીદી ક્યાંથી કરવી, ઉપરાંત ખરીદી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને રજૂ કરવા અને સહાયની રકમ ક્યારે જમા થશે એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા બાગાયત વિભાગમાં પોસ્ટ હાર્વેસ્ટના સાધનો જેમાં વજન કાંટા અને પ્લાસ્ટિક કેરેટ્સની ખરીદી પર સહાય આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત કેટલી સહાય આપવામાં આવશે એના વિશે આપણે વાત કરીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને એટલે કે એસસી અને એસટી કેટેગરીના જે ખેડૂતો હોય એમને વજન કાંટા કે પ્લાસ્ટિક કેરેટની ખરીદી પર યુનિટ કોસ્ટ 10,000 મુજબ 75% કે રૂપિયા 7,500 બેમાંથી જે ઓછું હોય એટલી સહાય મળવાપાત્ર રહેશે. આગળ દર્શક મિત્રો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સિવાયના જે સામાન્ય જાતિના ખેડૂતો હોય એટલે કે એસસી અને એસટી કેટેગરી સિવાયના જે ખેડૂતો હોય એમને યુનિટ કોસ્ટ 10,000 મુજબ સામાન્ય ખેડૂતોને ખર્ચના 50% કે રૂપિયા 5,000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર રહેશે. ઉપરાંત એફપીઓ કે એફપીસી કે એફઆઈજી કે બાગાયત પાકોની સહકારી મંડળીને 75% કે રૂપિયા 7,500 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર રહેશે. દર્શક મિત્રો, આ સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો આપ સૌએ ગુજરાત સરકારના આઈ ખેડુત પોર્ટલ 2.0 ઉપર બાગાયત વિભાગની યોજનાઓમાં પોસ્ટ હાર્વેસ્ટ મેનેજમેન્ટના સાધનો જેમાં વજન કાંટા તથા પ્લાસ્ટિક કેરેટ્સ એ ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો તારીખ 20 મે 2025થી 19 જૂન 2025 સુધી ચાલુ છે, એટલે લાભ લેવા માંગતા ખેડૂતોએ આ સાધનમાં આ સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી કરી દેવી. ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે દર્શક મિત્રો વાત કરીએ તો 7/12 અને 8 અ, આધાર કાર્ડ, બેંક પાસબુક અને મોબાઈલ નંબર, આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો આપ સૌએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે દર્શક મિત્રો આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ મોટાભાગના લોકો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં આ ઘટકમાં ઓનલાઈન અરજી કરી શકે છે. આની સરળતા માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે આઈ ખેડૂત પોર્ટલ પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. એ વિડીયોમાં લાઈવ સ્ટેપ બાય સ્ટેપ આપ સૌને અરજી કરવા વિશે સંપૂર્ણ માહિતી મળી જશે. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. ઓનલાઈન અરજી આપ સૌએ મોબાઈલમાં કરી હોય અથવા જે તે જગ્યાએ કરી હોય ત્યારબાદ એ અરજીની પ્રિન્ટ લઈ અથવા પ્રિન્ટ કઢાવી આધાર કાર્ડ, બેંક પાસબુક, 7/12/8 અને વાવેતરનો દાખલો તલાટી મંત્રીશ્રીનો, આ મુજબના ડોક્યુમેન્ટ અને અરજીની પ્રિન્ટ એ અરજીમાં સહી કરી એકથી વધારે ખાતેદાર હોય તો અરજીના પાછળના પેજમાં સંમતિપત્રક હશે, અન્ય ખાતેદારોનું સંમતિપત્રક એમાં લઈ અરજી કર્યાના દિન 7માં જે તે જિલ્લાની બાગાયત નિયામક શ્રીની કચેરી ખાતે અચૂકપણે જમા કરાવવાના રહેશે. તમે જે ઓનલાઈન અરજી કરેલ હશે એમાં ડાબી બાજુ આપ સૌને પ્રતિ નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી નીચે સરનામું પણ હશે. એ સરનામા ઉપર આપ સૌએ અરજી અને આ મુજબના ડોક્યુમેન્ટ અચૂકપણે જમા કરાવવાના રહેશે. ડોક્યુમેન્ટ જમા કરાવો દર્શક મિત્રો, ત્યારબાદ તમારા તાલુકામાં આ સાધન માટે જેટલી ઓનલાઈન અરજી થયેલ હશે એ તમામ ઓનલાઈન અરજીઓનો ડ્રો કરવામાં આવશે. ત્યારબાદ ડ્રોમાં પસંદગી થયેલ લાભાર્થીઓને આ સાધનની ખરીદી માટે પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. બાગાયત અધિકારી શ્રી દ્વારા આપને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. પૂર્વ મંજૂરીનો હુકમ મળે ત્યારબાદ બજારમાંથી આઈએસઆઈ દ્વારા માન્ય કરેલ વજન કાંટાની જીએસટી ધરાવતા ડીલર પાસેથી જ ખરીદી કરવાની રહેશે. ખરીદી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો આપ સૌએ વજન કાંટાનું બિલ જીએસટી સાથેનું જે ડીલર દ્વારા આપને આપવામાં આવે એ અને લાભાર્થીનો વજન કાંટા સાથેનો ફોટો, આ બંને ડોક્યુમેન્ટ ઉપરાંત જો તમારા બાગાયત અધિકારી શ્રી દ્વારા અથવા તમારા જિલ્લાની બાગાયત અધિકારી શ્રીની કચેરી ખાતેથી જણાવવામાં આવે એ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ સમય મર્યાદામાં અચૂકપણે જમા કરાવવાના રહેશે. આ મુજબના ડોક્યુમેન્ટ દર્શક મિત્રો આપ સૌ એમને જમા કરાવો ત્યારબાદ તમારા બાગાયત અધિકારી શ્રી દ્વારા આપના વજન કાંટાની ચકાસણી કરવામાં આવશે. જો આપ સૌએ સબસિડી પાત્ર અને માન્ય ડીલર પાસેથી આ મુજબનું વજન કાંટો ખરીદેલ હશે તો આપ સૌને સબસિડીની રકમ અગાઉ જે આપણે અલગ અલગ જાતિ અને અલગ અલગ ખેડૂતો મુજબ 75% કે 50% સહાય મુજબ આપને જે સહાય મળવા પાત્ર હશે એ સહાયની રકમ આપના બેંક ખાતામાં સીધે સીધી જમા કરી દેવામાં આવશે.
દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને, અન્ય ખેડૂત ભાઈઓને વધારેમાં વધારે શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં.